સુરત ટ્રાફિક પોલીસ દ્વારા નો પાર્કિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જે લોકો રોડ ઉપર નો પાર્કિંગમાં અને ખોટી રીતે ગાડી પાર્ક કરે છે તેવા વાહન ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી હતી. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને હવે ટ્રાફિક અંગે કડકાઈપૂર્વક નિયમ પાળે તે માટે વિવિધ પ્રકારની ડ્રાઈવ શરૂ કરી છે. ત્યારે આજ રોજ ટ્રાફિક વિભાગે અલગ અલગ રીજનમાં જઈને નો પાર્કિંગની ડ્રાઈવ શરૂ કરી હતી, જેમાં રીજન ફોર વિસ્તારમાં આવતો કારગિલ ચોક પાસે અમુક રેસ્ટોરન્ટની બહાર ખોટી રીતે ગાડી પાર્ક કરવામાં આવી હતી. તેઓની સામે ટ્રાફિક પોલીસ દ્વારા કડકાઈપૂર્વક કાર્યવાહી કરી હતી.
હા, સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરનાઓ દ્વારા તમામ ટ્રાફિકને સૂચના આપવામાં આવેલી કે એક ડ્રાઈવ રાખી અને નો પાર્કિંગ એરિયામાં જે પણ હોય એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. એના અનુસંધાને રિજન થ્રી વિસ્તારમાં અઠવા ગેટથી લઈ છેક વાય જંકશન સુધીનો મુખ્ય રોડ તેમજ સિટી લાઇટ રોડ, અનુરાધા રોડ, મુખ્ય મુખ્ય રોડો પર જે નો રોંગ સાઈડ પર અથવા તો નો પાર્કિંગમાં પાર્ક કરતા હોય એ જગ્યાની ડ્રાઈવ રાખી અને એ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવાની ચાલુમાં છે.
જી, સવારથી કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે? લોકો શું કહી રહ્યા છે, કેવી રીતના છે?
આ આ અગાઉ પણ અલગ અલગ રીતે પેપરના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ અવેરનેસ કાર્યક્રમો રાખવામાં આવેલા કે નો પાર્કિંગમાં કોઈએ પાર્ક કરવા નહીં. તેમ છતાં પણ અમુક લોકો પાર્કિંગ કરી જતા હોય છે, જેના બાબતે અમે આજરોજ ડ્રાઈવના સ્વરૂપમાં કામગીરી કરી રહ્યા છે.
જી સર, અહીંયા અમુક હોટલ છે તે લોકોનું પાર્કિંગ નથી, એ લોકોના જે ગ્રાહક આવે છે રસ્તા પર તેઓ ગાડી મૂકે છે, એના પર શું કાર્યવાહી કરવામાં આવશે આવનારા દિવસોમાં?
આવનાર દિવસોમાં એ લોકોને પણ અમે સમજ કરેલી છે કે એવું હોય તો તમે નજદીકમાં જ્યાં પણ પાર્કિંગ પ્લોટ હોય ત્યાં રાખો, વોલેટ પાર્કિંગ રાખો અને એવી સુવિધા આપો કે રોડ ઉપર કમસે કમ કોઈને નડતરરૂપ ન થાય એ રીતે વાહન કોઈ ન રાખે.